સૌરાષ્ટ્રની સૌથી મોટી જી.જી હોસ્પિટલમાં રેસીડેન્સી ડોક્ટર હડતાળ પર ઉતર્યા. તબીબી ડોક્ટરો ઓપીડી તેમજ વોર્ડ સર્વિસથી અળગા રહ્યા અને કોલકાતાની ઘટનાનો વિરોધ નોંધાવ્યો.
કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેઇની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આ ઘટનાના પડઘા જામનગરમાં પણ પડ્યા છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી જી.જી હોસ્પિટલમાં રેસીડેન્સી ડોક્ટર હડતાળ પર ઉતર્યા છે. તબીબી ડોક્ટરો ઓપીડી તેમજ વોર્ડ સર્વિસથી અળગા રહ્યા હતા અને કોલકાતાની ઘટનાનો વિરોધ નોંધાવ્યો, તો બીજી તરફ દર્દીઓને ધ્યાનમાં રાખીને ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર એમપી શાહ મેડિકલ કોલેજ પાસે રેસિડેન્સી ડોક્ટરો એકઠા થયા હતા અને રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર કર્યા હતા. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર પાઠવ્યું હતું. રેસિડેન્સી ડોક્ટર દ્વારા મેડિકલ કોલેજથી લઈને જીજી હોસ્પિટલ સુધી રેલી યોજી હતી. સાથે સાથે હોસ્પિટલની અંદર લોબીમાં પણ સૂત્રોચ્ચાર કર્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું. રેસિડેન્સી ડોક્ટરોએ કોલકાતામાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટના મામલે તેને ન્યાય મળે તેવી માંગ કરી હતી.
ડૉક્ટર લિયાન્સી પટેલ છે. હું થર્ડ યર રેસિડેન્ટ છું એમપી શાહ મેડિકલ કોલેજમાં. અમારી ડિમાન્ડ એટલી છે કે અમે આ જે વેસ્ટ બેંગોલમાં જે ક્રૂર ઘટના બની છે એની ખિલાફ એકદમ શાંતિપૂર્વક અવાજ ઉઠાવીએ છીએ અને એના જે કલ્પ્રિટ છે એ લોકોને જલ્દથી જલ્દ સજા મળવી જોઈએ, બસ.
મારું નામ ડૉક્ટર કિશોર દેથરિયા છે. હું પેથોલોજી વિભાગમાં થર્ડ યર રેસિડન્ટ છું અને અમે અત્યારે સ્ટ્રાઇક કરીએ છીએ. જે કોલકાતામાં થયેલો બનાવ, જેમાં સેકન્ડ યર રેસિડન્ટ હતો, તેમનો બળાત્કાર થયેલો અને તેમનું મર્ડર થયેલું છે નવ તારીખે, નવ ઓગસ્ટે, અને ત્યાં હજી પણ તેમને ન્યાય મળેલો નથી. અને કાલ ચૌદ તારીખે રાતે પાછું ત્યાં ત્રણ ચાર હજાર જણા લોકો, ત્યાંના પબ્લિક આવી અને તે જે સ્ટ્રાઇક કરતા હતા ડૉક્ટર, રેસિડન્ટ ડૉક્ટર, એમને મારેલા છે. અને ત્યાં બધું ઓપીડી અને ઇન્ડોર પેશન્ટ હતા તેમને લોકોને પણ મારેલા છે. તો એ બધે બધાનો ન્યાય મળે હવે ત્યાંના ડૉક્ટરોને, એ માટે અમે સ્ટ્રાઇક કરીએ છીએ. અને સ્ટ્રાઇક ઓલ ગુજરાતમાં છે. બધી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ અને પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં અત્યારે સ્ટ્રાઇક થઈ રહી છે. અને આ સ્ટ્રાઇકમાં અમે લોકો ઇમરજન્સી સિવાયની બધી સારવાર બંધ કરીએ છીએ, ઓપીડી અને ઇન્ડોર પેશન્ટની, અને ઇલેક્ટિવ ઓટી પણ બંધ રહે છે આ દરમિયાન. અને અમે અમે લોકો અત્યારે પાંચસોથી ઉપર ડૉક્ટર, રેસિડેન્ટ ડૉક્ટરો બધા અહીંયા જ છે. ઇમરજન્સી સિવાયના બધા ડૉક્ટર અહીંયા જ છે.
ગુડ મોર્નિંગ, હું ડૉક્ટર દીપેશ પરમાર પીએસએમ વિભાગના વડા તરીકે છું, પણ આજ રોજ ડીન મેડમની તબિયત સારી ન હોતા ડીનશ્રીના ચાર્જમાં પણ છું. તો આજ રોજ જેડીએ તરફથી બધા જુનિયર ડૉક્ટરો અને એસઆર કલકત્તાના જે બનાવ બન્યો એના સંદર્ભમાં આજથી એ લોકો સ્ટ્રાઇક પર જઈ રહ્યા છે અત્યારે. એટલે એમણે આવેદનપત્ર આપ્યું છે અને મારે અધિક્ષક સાથે વાત થયેલા મુજબ જીજી હોસ્પિટલમાં બધા અધિકારીઓ હાજર છે અને એમની બધી સેવાઓ રાબેતા મુજબ ચાલુ છે.
કઈ કઈ સેવાઓ ચાલુ છે? બીજા દ્વારા બંધ કરવામાં આવી છે.
તબીબી જે રેસિડેન્ટ ડૉક્ટરો છે એ લોકો માત્ર સ્ટ્રાઇક પર ગયેલા છે, જ્યારે તબીબી શિક્ષકો અને બધા અધિકારીઓ જે હોસ્પિટલના એ બધા ચાલુ છે. એમની બધી જ રાબેતા મુજબ સર્વિસ ચાલુ છે. જે પણ એમની ઓપીડી, ઇમરજન્સી, ઓટી એ ચાલુ છે. જ્યારે વિદ્યાર્થીઓ ઇમરજન્સી સર્વિસમાં તો એ લોકો પણ ચાલુ છે, બરાબર છે ને? You are ready for emergency services. એટલે રેસિડેન્ટ ડૉક્ટરો ઇમરજન્સી માટે પણ હાજર છે.
ઓકે, ચાલો. સાહેબ, કેટલાક દર્દીઓ આનાથી પ્રભાવિત થશે? ખાસ કરીને જીજી હોસ્પિટલમાં ઓપીડી ઉપર જ અને રેસિડેન્ટ ડોક્ટર ઉપર જ આ પેશન્ટો રખતા હોય છે, તો કેટલાક લોકોને અસર થશે?
એમના માટે તમારે તબીબી અધિક્ષકશ્રીને વધારે પૂછવું પડશે હોસ્પિટલ સાઈડ માહિતી માટે.
Savior, justice, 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 justice.